Hello guys, welcome to my vlog. આજે શનિવાર હતો એટલે બધા મિત્રોએ નક્કી કર્યું કાદવાડી જવાનું. તો રખડતા રખડતા એક મિત્રની વાડીએ પહોંચ્યા છે. હવે આગળ કાદવાડીનો રસ્તો અહીંથી જ છે આગળ, પણ પાણીને એવું પીવું હતું તો 2 મિનિટ રોકાણા. હવે આગળ અહીંથી નીકળશું. કાદવાડીનો સીન અત્યારે ચોમાસાની અંદર બહુ જ સુંદર હોય છે. ત્યાં વરસાદનું જે જંગલો અને બધા શાક ને બધું લીલુંછમ થઈ ગયું હોય ને, એટલે દેખાય બહુ મસ્ત, ફોટા વિડીયો બહુ મસ્ત આવે. એટલે આજ શનિવાર હતો તો આપણે થોડુંક એક્સપ્લોર કરીએ, જોઈએ કેવોક છે આની સ્થિતિ અને શું છે. તો અત્યારે અહીંયા મિત્રની વાડીએ છીએ, હમણાં 5 જ મિનિટમાં નીકળીએ, તો બન્યા રહેજો આગળ, બતાવું તમને કાદવાડી.
આ ભાગ તમારો, આવડા પટો. હા, આ પટ્ટો આવડું, આ પાંપરનું. આ પાંપરનું. હા.
તો હવે વાડીએથી નીકળ્યા છીએ, મેઇન રસ્તેથી જવાનું નક્કી કર્યું છે. આ રસ્તો જાય છે ત્યાં, પણ એ ભાઈ કે વાડીવાળા કે ત્યાં ખરાબ રસ્તો હોય છે અને અટાણે ગારો ને એવું થાય, એટલે કીધું મેઇન રસ્તેથી જઈએ આપણે. હમણાં આવ્યા ને ત્યાંથી, એટલે અહીંથી પાછા આપણે મેઇન રસ્તે જાશું અને ત્યાંથી પછી જંગલ. આ મેઇન રસ્તો અહીંથી ગોવિંદપરા અને હસનાપુર સાઈડથી અવાય, અહીંથી હસનાપુર સાઈડથી અવાય, અહીંથી ગોવિંદપરા અને વિસાવદર કાલસારી સાઈડથી અવાય. આ વાડીનો રસ્તો છે ને અહીંથી જવાય આપણે કાદવાડી, પણ એ ગારાવાળો રસ્તો છે, ચોમાસામાં ન હાલે. અને આ મેઇન રસ્તો જો લોકેશન. ડૉક્ટર સાહેબ હવે આવે, વાહે બહુ રહી જાય મારે.
ટ્રેન છે નકર આ ખાલી છે.
વ્યૂ જોવો તમે, બહુ મસ્ત વ્યૂ છે. આ વ્યૂ ની મજા હાજી ચોમાસામાં જ છે. ચોમાસામાં થાય બહુ મસ્ત.
Nehdu આવ્યું શું છે?
હે? કેમ કરવાનો?
કેમ્પનું પૂછવાનું કે ડોક્ટર કઈ?
કોને પણ નહીં બાપાને કોક જાણ હોત ને તો ખબર.
ડોક્ટર સાહેબને કંઈક કેમ્પ બાબતે પૂછવાનું હતું તો પૂછ્યું. અત્યારે કોઈ ઘરે હાજર નથી, બધા ઢોર ચરાવવા ગયા હોય એટલે હવે 5 વાગે આવે તો થાય એમ કીધું. એટલે હવે રિટર્નમાં તો વહેલા મોડા નીકળશું તો પૂછતા જાઉં, બાકી પછી આવશે સાહેબ પાછા. પાછા હાલતા થઈ ગયા ધીમે ધીમે. હાલો સાહેબ, મોર હાલો મોર. એ બોલો હતું એ ડોક્ટર કાદવાળી નેસ હતું.
કાદવાળી નહીં અને કાદવાળી.
તો મંદિરેથી નીકળી ગયા છીએ, દર્શન કર્યા, પણ વીડિયો ઉતારવાની મનાઈ હતી એટલે તમને ન બતાવી શકો. દર્શન કરી લીધા છે ને હવે ઘર બાજુ નીકળી છે ધીમે. નીકળીએ છીએ હવે અહીંયાથી, 12:15 આસપાસ થઈ ગયા છે. આજનો વીડિયો અહીંયા પૂરો કરું છું. મળીએ નવા વીડિયો સાથે.